આજનો સુવિચાર. પ્રસાદ એટલે શું? પ્ર એટલે પ્રભુ, સા એટલે સાક્ષાત, દ એટલે દર્શન. માટે જે આરોગવાથી પ્રભુના સાક્ષાત દર્શન થાય તે સાચો પ્રસાદ અને પ્રસાદ આરોગતી વેળાએ હૃદયમાં પ્રભુના મુખારવિંદની ઝાંખી થાય તે મહાપ્રસાદ. આજનો સુવિચાર. યુવાનીનો બધો સમય ઘડતરનો, વિકાસનો અને સભાનતાનો છે. એમાંનો એક કલાક પણ એવો નથી જે નિયમિત ધબકતો ન હોય. એમાંની એક પળ પણ જો વીતી ગઈ તો નિશ્ચિત થયેલું કામ ક્યારેય થઈ શકતું નથી. આજનો સુવિચાર. સમય અને પરિશ્રમ માનવીના બે વેગ છે. આજનો સુવિચાર. આપણે જુદા જુદા લોકોને મળી તેમનો અભ્યાસ કરીએ તે એક પ્રકારનું શિક્ષણ છે, જેને કારણે આપણી નિરીક્ષણ શક્તિ વધે છે અને સમજણ શક્તિ સુધારી શકીએ છીએ. આજનો સુવિચાર. ઓ ઈશ્વર, મને હાજરજવાબી જીભ આપવાને બદલે મને હાજરજવાબી હાથ આપો. આજનો સુવિચાર. જેટલા દિવસ જીવો તેટલા દિવસ ફૂલ બનીને જીવો, કાંટા બનીને નહીં.